કુતિયાણાના ગોકરણ ગામે વાડી વિસ્તારમાં રહેતી અને માનસિક અસ્થિરતા ધરાવતી સ્ત્રીની એકલતાનો લાભ લઈ શારીરિક અડપલાની ઘટના બની હતી, જે અંગે પોલીસે એક આરોપીની ધરપકડ પણ કરી હતી. ત્યારે આ શખ્સની જામીન અરજી કોર્ટ દ્વારા નામંજૂર કરાઈ છે. ગોકરણ ગામે વાડી વિસ્તારમાં આવેલ ખેતીની જમીન ભાગમાં રાખી ખેતી કામ કરનાર યુવાન વાડીએથી તારીખ 21/10/2025ના રોજ સાંજે 6 વાગ્યાથી 6:45 વાગ્યાના સમયગાળા દરમિયાન દૂધ લેવા ગયો હતો, ત્યારે તેની માનસિક અસ્થિરતા ધરાવતી પત્ની એકલી હતી. જે દરમિયાન હિરેન રમેશભાઈ કનારાએ પરિણીતાની માનસિક અસ્થિરતા અને એકલતાનો લાભ ઉઠાવી બળજબરીપૂર્વક પકડીને શરીરના જુદા જુદા ભાગોએ ખરાબ અડપલા કર્યા હતા. જે અંગે પરિણીતાએ પતિ ઘરે આવતા જાણ કરી હતી. આથી પતિએ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે હિરેનની ધરપકડ કરી હતી અને બાદમાં જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારે હિરેને Additional District and Sessions Court સમક્ષ રેગ્યુલર જામીન અરજી દાખલ કરી હતી, જેમાં પ્રોસિક્યુશન તરફે રોકાયેલ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર એ જે લીલાએ જામીન અરજીની વિરોધ કરી ધારદાર દલીલો કરી હતી, જેને લઈને એડિશનલ સેશન્સ જજ પીએચ શર્મા દ્વારા જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News.